Navsari global international સ્કૂલનો વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ચીખલી તાલુકાની પ્રખ્યાતનામ ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ રાનકુવામાં અતુલ્ય ભારત થીમ સાથે વાર્ષિક ઉત્સવની એકાવન જેટલી કૃતિઓએ સંગીતમય જમાવટ કરી હતી. વલસાડ સાંસદ તેમજ લોકસભા દંડક ધવલ પટેલ આ ઉત્સવને ખૂબ જ બિરદાવ્યો હતો અને શિક્ષણની જે જરૂરિયાત હતી તે રાનકુવામાં શ્રેષ્ઠ શિક્ષણ રૂપી જરૂરિયાત પૂર્ણ થઈ રહી છે અને આ સંસ્થા તેમની આગવી શૈલીમાં શ્રેષ્ઠ શિક્ષણ આપી રહી છે. તેમજ આ સંસ્થા હજુ પણ વધુ વિકસિત થાય અને કોલેજ કક્ષાએ પોતાનો વિકાસ વિસ્તારે તે માટે સંસ્થાને જરૂરિયાત મદદની પહેલ કરી હતી. આ પ્રસંગે નવસારી જિલ્લાના નાયબ પોલીસ અધિક્ષક, પોલીસ અધિક્ષકનો ચાર્જમાં તેવા ભગીરથસિંહ ગોહિલ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખ, બક્ષીપંચ મોરચાના મહામંત્રી તેમજ શાળાના પ્રમુખ જયેશસિંહ પરમાર અને ટ્રસ્ટી મંડળ, આચાર્ય અને શાળાના સમગ્ર સ્ટાફે ખૂબ જ જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને જેથી પાંચ હજાર હજારની સંખ્યામાં વાલીશ્રીઓ અને સ્નેહીજનો તેમજ નાગરિકજનોએ કાર્યક્રમને નિહાળ્યો હતો. રિપોર્ટર રશીદ ભાણા, નવસારી.
નું રાખ્યું છે કે નથી રાખ્યું? બહુ ઢીલા ઢીલા લાગે છે બધા. પાછળવાળા તો બોલતા જ નથી. પાછળ લગીને અવાજ આવવો જોઈએ અને તમારો અવાજ દિલ્હી લગીને નરેન્દ્ર મોદી સાહેબને પણ પહોંચવો જોઈએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આ બાજુથી ઓછો અવાજ આવ્યો, પણ જ્યાં બાળકો છે ત્યાં એકદમ સૌથી વધારે અવાજ આવે. એનાથી એક વાત સુનિશ્ચિત થઈ ગયું કે આપણું ભારતનું ભવિષ્ય એકદમ સુરક્ષિત હાથોમાં છે. આજે ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલમાં મને આવવાનું સૌભાગ્ય મળ્યું ત્યારે આપણી સાથે ઉપસ્થિત આપણા વલસાડના નવસાર સોરી નવસારીના ડીવાયએસપી અને હમણાં એસપીનો ચાર્જ છે એવા ભગીરથસિંહ ગોહિલ, જે આપણા નવસારી માટે અને ચીખલી અને અમારા વાંસદા માટે એકદમ ઉમદા કામ કરે છે, એમને પણ ખૂબ ખૂબ શુભકામના અને આવકારું છું. એની સાથે અમારા ગુજરાતના ઓબીસી મોરચાના મહામંત્રી અને મારા ખાસ મિત્ર એવા સનમભાઈ પટેલ, સાથે જ ચીખલી તાલુકા પંચાયતના પ્રમુખ એવા રાકેશભાઈ, ડૉક્ટર લોચન શાસ્ત્રી અને ખાસ કરીને જેમની લાગણીનું માન રાખીને હું અહીંયા આવ્યા છું એવા સ્કૂલના આપણા સંસ્થાપક, ફાઉન્ડર અને મારા મિત્ર જયેશભાઈ પરમારને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું કે તમે મને અહીંયા આવકાર્યું અને ખાસ કરીને આટલી મોટી માત્રામાં ઉપસ્થિત દરેક વાલી મિત્રો અને વિદ્યાર્થીઓને પણ ખૂબ ખૂબ ધન્યવાદ આપવા માંગુ છું. આપણી ગ્લોબલ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાસ કરીને જયેશભાઈ જે વાત કરી કે આ વિસ્તારમાં સારી ઇન્ટરનેશનલ ઇંગ્લિશ સ્કૂલની અછત હતી અને દસ વર્ષ પહેલાં જે એમણે સપનું જોયું અને ચાલુ કરી, એના પછી આપણા વિસ્તારના લોકોને સારી ભણતર મળી શક્યું, ક્વોલિટી એજ્યુકેશન મળી શક્યું, ઇન્ટરનેશનલ એજ્યુકેશન મળી શક્યું. એના માટે એમણે જે બહુ સરાહનીય કામ કર્યું છે એ હું જયેશભાઈને પાછો વંદન કરું છું કે આવનારી પેઢીમાં તમે જે અહીંયાથી ઊભા થશે એમાંથી કેટલાક લોકો એન્જિનિયર બનશે, ડૉક્ટર્સ બનશે, સ્કૂલ ટીચર્સ બનશે અને બિઝનેસમેન બનશે. એટલે તમે ભારતના જે ઇન્ક્રેડિબલ ઇન્ડિયાની જે તમે થીમ લીધી છે એમાં તમારો બહુ મોટો રોલ થાય છે, તો એના માટે હું તમને ખૂબ ખૂબ વંદન કરું છું. અને ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબ હંમેશા જ્યારથી ભાજપમાં હતા, એના પહેલાં સંગઠનનું કામ કરતા હતા, મુખ્યમંત્રી હતા અને પ્રધાનમંત્રી બન્યા એના પછી ભણતરને સૌથી વધારે મહત્વ આપવાનું કામ આપણા નરેન્દ્ર મોદી સાહેબ કરી રહ્યા છે. નરેન્દ્ર મોદી સાહેબ પોતે પણ ગરીબીમાંથી આવ્યા હતા, એટલે પહેલાં એમને ભણવાનો એટલો મોકો નહીં મળ્યો, પણ થોડા પગભર થઈ ગયા એના પછી એમણે બીએ અને એમએ પણ કમ્પ્લીટ કર્યું. એનાથી બતાવે છે કે ભણતર માટે એમની કેટલી રુચિ હતી. એના પછી મુખ્યમંત્રી બન્યા, એને ખાસ કરીને આપણા સારું ભણતર મળે એના માટે પ્રાધાન્ય આપવાનું કામ આપણે નરેન્દ્ર મોદી સાહેબે કર્યું. અને નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે બે હજાર એકમાં મુખ્યમંત્રી બન્યા અને આપણી ઉમરગામથી અંબાજી જે આદિવાસી પટ્ટી કહેવાય ત્યારે આપણી એક પણ સાયન્સ સ્કૂલ નહીં હતી. એના કારણે આપણા આદિવાસી બાળકોને દરેક સમાજના